કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું પ્રદીપ રાઠવા ચેનલની અંદર, પ્રદીપ રાઠવા નાઇન્ટી નાઇનની અંદર. તો આપણે આજે આવી ગયા છે વાડીમાં ફરવા માટે, વાડીની મુલાકાત લેવા માટે. વાડીની અંદર શું શું છે આપણે બધું ફરવાના છે, જોવાના છે. તો અત્યારે સવારના વાગ્યા છે કેટલા? નવ ને પચાસ મિનિટ થઈ છે ત્યારે આપણે લાઈવ થયા છે. નવ ને પચાસ મિનિટે લાઈવ થયા છે આપણે, એટલે હવે ફરી રહ્યા છીએ આપણે વાડીની અંદર. આપણે બધા મિત્રો જોડાય એક પછી એક, એટલે લાઈવ જે સ્ટ્રીમ છે તો એને આપણે ચાલુ કરીશું. ખેતરની અંદર ફરવાનું, આપણે એક બ્લોગ જેવું બનાવતા હોય એ રીતે ફરવાનું છે, પરંતુ આપણા મિત્રો બધા જોડાઈ જાય એની આપણે રાહ જોઈ રહ્યા છે. તો ધીમે ધીમે જોડાશે મિત્રો અને આપણે ફરી રહીશું, અંદર ફરતા રહીશું. પાછળ જે છે એ બધો આ વાડીનો નજારો દેખાઈ રહ્યો છે. પાછળ છે ત્યાં સુધીના વાડીનો નજારો દેખાઈ રહ્યો છે, બરાબર. તો આપણે વાડી જે છે એ વનવગડા જેવી છે. તો વાડીની અંદર આપણે ફરવાનું છે, ધીમે ધીમે આપણે ફરતા રહીશું. ધીમે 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 જે રીતે આપણે બધા ઓનલાઈન જોડાતા રહેશે ચેટિંગની અંદર, તો આપણે બધાની મુલાકાત લેતા રહીશું, બધા સાથે વાતચીત કરીશું. તો આપણી સાથે જોડાવા માટે હજુ આપણે બે ચાર મિનિટની રાહ જોઈએ, કેટલા લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે. આ દસ મિનિટ થાય પછી આપણે જોઈએ કે કેટલા લોકો આવી રહ્યા છે અંદર. તો ધીમે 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 સમય વીતી રહ્યો છે, એક મિનિટથી બે મિનિટ થવા આવી છે, તે સુધી હજુ પણ કોઈ મિત્ર હજુ આવ્યા નથી, આપણી સાથે જોડાયા નથી. તો સમય તો લાગવાનો જ, કારણ કે અત્યારે જ આપણે લાઈવ થયા છે, અત્યારે કોઈ લાઈવ હોય કે ના હોય એ આપણને નથી ખબર, પરંતુ આવશે ધીમે ધીમે લોકો બધા. અત્યારે લાઈવ ચાલી રહ્યું તો છે જ. બે મિનિટની ઉપર થઈ રહ્યો છે સમય. બે મિનિટની અંદર કોઈ નહીં આવી જાય, કારણ કે આ દસ પંદર મિનિટ આપણે રાહ જોવી પડે છે. આપણા મિત્રોને આમંત્રિત કરીએ છીએ, ત્યાં સુધી આપણે પર રાહ જોવી પડતી હોય છે. ધીમે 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 ચાલી રહ્યો છે સમય આગળ. મિત્રો જોડાઈ જશે એટલે આપણે પણ, બે મિત્રો જોડાઈ ગયા છે, બે મિત્રો જોડાયા છે, એટલે હવે આપણે વાડીની મુલાકાત લઈશું. મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલની અંદર. આપણે લાઈવ થયા છે, વાડીમાં ફરવા માટે આવ્યા છે, વાડીનો નજારો બતાવવાનો છે આપણે. તો પહેલા તમને મારી સૌથી મોટી રિક્વેસ્ટ હશે, મને નાનો ભાઈ સમજી અને તમે એ રિક્વેસ્ટને સ્વીકાર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો, એટલે મને પણ ખબર પડે. દસ મિત્રો જોડાઈ ગયા છે અત્યારે, દસ મિત્રો જોડાઈ ગયા છે. તમે કમેન્ટ કરવાનું ચાલુ રાખજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો.
કમેન્ટ કરજો મિત્રો, વિડીયો લાઈક પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરવાનું શરૂ કરીશું. આપણે ખેતરની અંદર અત્યારે ફરી રહ્યા છે, વાડીની અંદર. તો આ બાજુથી રિઝલ્ટ સારું આવશે. પંદર પંદર લોકો જોડાયા છે અત્યારે. હા, તો દીપક સાહેબ સેદાન હાઈ લખ્યું છે. ક્યાંથી છો તમે એ જરીક અમને જણાવતા રહેજો. હેલો લખ્યું છે યુકેઆર રાહુલ, સ્વાગત છે તમારું ચેનલની અંદર. વિડીયોને લાઈક પણ કરતા રહેજો અને કમેન્ટ કરતા રહેજો. બધાનું સ્વાગત છે. હજુ સુધી એક પણ લાઈક આવી નથી. આપણી સાથે બાર લોકો જોડાયા છે. ધીમે ધીમે સમય વધશે આપણો. ત્રણ જ મિનિટની અંદર આટલા બધા લોકો જોડાયા છે, ત્રણથી ચાર મિનિટ છે. તો કમેન્ટ ચાલુ રાખજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઈક પણ આવી છે અત્યારે એક, તો thank you, ખૂબ સરસ. તો હવે આપણે વાડીની અંદર ફરી રહ્યા છે. આ જે છે એ મકાઈ ઉડેલી છે, આની અંદર મકાઈનું કામ ચાલે છે અહીંયા. તો મકાઈ અહીંયાથી કમ્પ્લીટ નથી દેખાતી, આપણે પેલી બાજુ જઈને જોવાનું છે. અને આ જે તમને દેખાઈ રહી છે બધી તુવર છે. આપણે આખી વાડીની અંદર ફરવાના છે. અત્યારે આપણે કેટલા વાગ્યા છે? અત્યારે નવ ને ચોપન થઈ છે, એટલે આટલા ટાઈમે આપણે આજે લાઈવ થયા છે. આપણને ખબર નથી કે આટલા બધા લોકો આપણે બધા જોડાઈશું, સાથે વાતચીતો કરીશું. યહ મંદિર, યહ મંદિર ક્યાંથી છે ખબર નહીં આપણને, પરંતુ કમેન્ટો પણ ચાલુ રાખજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે વાડીની મુલાકાત લઈશું, પેલી બાજુ જઈએ છીએ ધીમે ધીમે. તો મિત્રો બ્લોગ આપણો આ લાઈવ છે અત્યારે, આપણે બ્લોગ સિસ્ટમથી બનાવી રહ્યા છે અંદર, તો કન્ટેન્ટ સારું છે આપણું. કમેન્ટો ચાલુ રાખજો એટલે અમને પણ ખબર પડે કે ક્યાંથી આપણા લોકો બધા જોડાયા છે, આપણા મિત્રો, બરાબર. તો તુવરો છે, આ તુવરો છે. અત્યારે આપણે તુવરોની અંદર જઈએ, કેવી છે તુવર, તુવરની મુલાકાત પણ લઈએ. તુવરો શું છે. આપણે અત્યારે બે કેમેરો કરું છું તુવરો જોવા માટે. આપણે તુવરો પણ અત્યારે જોવાની છે. તો હા, તો બે કેમેરો આપણે કરી દીધો છે. તો આ રીતની કંઈક તુવરો આખા ખેતરની અંદર દેખાઈ રહી છે. તો આગળ આપણે જઈએ, તુવરો દેખાઈ રહી છે. તુવરોની અંદર ફૂલ આવ્યા છે ને મોટી મોટી સિંગો પણ લાગેલી છે. આપણે હજુ પેલી બાજુ જઈશું, ત્યાં સારી એવી તુવર છે, ત્યાં પણ આપણે જોવાની છે. વીડિયો વીડિયો લાઈક કરતા રહેજો, કારણ કે આપણે આ લાઈવ ચાલી રહ્યું છે. લાઈવની અંદર આપણે ખેતરની વાડીમાં ફરી રહ્યા છે. તો મારો ત્યાં અવાજ આવે છે કે નહીં એ મને જરીક કમેન્ટ કરીને બતાવી દેજો. મારો અવાજ આવે છે કે નહીં એક મિત્ર મારા એટલી હેલ્પ કરો કે તમે મને એક કોમેન્ટ એવી કરો કે મારો અવાજ તમારી સુધી આવી રહ્યો છે. અત્યારે એરફોન તો લીધી છે, પરંતુ એરફોન હું લગાવેલી નથી.
તો આપણે વાડીની અંદર ચાલી રહ્યા છે. જો તુવરો આ રીતની કંઈક છે. અત્યારે આ નાની તુવર છે, આની અંદર આવી રીતે ફૂલા આવ્યા છે, ફૂલ આવી રીતે આવ્યા છે. હા, તો આ રીતના કંઈક ફૂલ આવી રહ્યા છે અને આવી તુવર છે અહીંયા. અને બીજી જે તુવરો જે છે એ તુવરો અત્યારે આ રીતની છે. તો જો આ એક તુવર છે, આ થોડી આની સાઈઝ અત્યારે હજુ પણ નાની છે આની, તો આની સાઈઝ થોડી નાની છે. હા, તો આ જે તુવરો જે છે આ થોડી આની હેડ પણ નાની છે, તુવર નાની છે, પરંતુ આના જે દાના છે વટાણાના સિસ્ટમના આવે છે, બરાબર. તો સ્વાગત છે, બધા લોકો આપણી સાથે જોડાઈ રહ્યા છે, તો બધાને આવકારીએ છીએ. ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, સબસ્ક્રાઇબ ના કરી હોય તો, અને લાઇક પણ કરજો, વિડીયોને લાઇક કરતા રહેજો ધીમે ધીમે. તો આ રીતની છે. હજુ આપણે આગળ જઈશું. હજુ આટલું મોટું ખેતર છે, આજુબાજુ તમે જુઓ પ્રકૃતિની લીલા, મોટા મોટા વૃક્ષો છે, ઝાડો મોટા મોટા છે અને એક જંગલ વિસ્તાર છે અહીંયા. તો અહીંયા આપણે વનવગડાની અંદર જ ફરી રહ્યા છે. અને કમેન્ટ કરતા રહેજો કે તમે ક્યાંથી લાઈવ થયા છો, બરાબર? કમેન્ટ કરતા રહેજો. ફરીથી એક પર જતો રહ્યો છે આંકડો, ધીમે ધીમે લોકો આવી રહ્યા છે, જઈ રહ્યા છે, બરાબર. તો અત્યારે બે કેમેરો કરું છું, ફરીથી મારો ફેસ અંદર બતાવી રહ્યો છું તમને. હા, તો મારો ફેસ આ રીતે હું પકડીને અંદર આપણે ચાલીશું તો બધા લોકોને પણ એમ થશે કે લાઈવ થયા છે. તો ચાલો આપણે આ બાજુ જઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો આપણો લાઈવ ચાલી રહ્યો છે અત્યારે, તો કમેન્ટ પણ ચાલુ રાખજો, તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે આ રીતે કંઈક આપણે ખેતરની અંદર ફરી રહ્યા છે. આપણે પેલી બાજુ જવાનું હતું, તો અહીંયા તો આપણે આવ્યા છે. તો આ રીતે આ રીતે કંઈક ચાલી રહ્યું છે. જો આ જે તુવરો છે, હું આની વાત કરતો હતો, તુવરો તમને દેખાઈ રહી હશે કે આ રીતની તુવર છે. જો આ રીતની તુવર છે અત્યારે તમે જોઈ રહ્યા છો. તુવર એ પેલા વટાણા આવે છે ને, વટાણા જેવી છે. તો આ મોટી મોટી સિંગો પણ અહીંયા લાગેલી છે અને આ રીતની કંઈક છે. આ તમે જુઓ, તમે જોઈ શકો છો કે આ રીતની તુવર છે અહીંયા. તુવર બહુ સારી છે અને તુવરો પેલા વટાણા સિસ્ટમની છે અને મોટા છ દાણાવાળી તુવર છે, બરાબર. વિડીયોને લાઈક કરતા રહેજો જેટલા લોકો જોડાઈ રહ્યા છે આપણી સાથે, અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોડાયો છો, બરાબર. કમેન્ટ પણ કરતા રહેજો તમે ક્યાંથી લાઈવ થયા છો, મને ખબર પડે. હું ગુજરાતી ભાષા બોલી રહ્યો છું અત્યારે. હા, તો હું ગુજરાતી ભાષા બોલી રહ્યો છું. ગુજરાતના હોય તો કમેન્ટ કરજો કે અમે ગુજરાતથી છીએ.
બરાબર? તો ગુજરાતના જે લોકો છે મને કમેન્ટ કરીને જણાવજો. હું ગુજરાતની અંદરથી જ લાઈવ થયો છું, ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાથી. છોટાઉદેપુર જિલ્લો એટલે એક આદિવાસી જિલ્લો છે મિત્રો. આ તો આવી રહ્યા છે લોકો, જઈ રહ્યા છે. તો આપણે ચાલી રાખીશું આપણું લાઈવ સ્ટ્રીમ. તો ધીમે ધીમે બધા લોકો આવતા રહેશે, જોડાતા રહેશે. આપણે વાત કરતા કરતા ફરતા રહીશું. તો દરેક લોકો જોડાઈ રહ્યા છે ધીમે ધીમે. કમેન્ટ પણ આવી રહી છે. દીપક સેદેર હાઈ લખી રહ્યા છે. યુકે રાહુલ હેલો લખી રહ્યા છે. યુકે આર રાહુલ હેલો લખી રહ્યા છે. તો ધીમે ધીમે બધા જોડાઈ રહ્યા છે. તો સ્વાગત છે બધાનું. અત્યારે એક જ છે. કમેન્ટ કરતા રહેજો તમે ક્યાંથી છો, બરાબર? તો આપણે વાત કરતા રહીશું. કમેન્ટ કરશો, કમેન્ટ વાંચીને હું તમને આપણે લાઈવ ચેટ કરીશું એકબીજા સાથે, બરાબર? તો મજામાં હશો તમે બધા? અત્યારે સવારે દસ વાગવા આવ્યા છે અત્યારે. તો મજામાં હશો તેવી આશા છે મને. વિડીયોને લાઈક કરતા રહેજો, વિડીયો લાઈક કરતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે અંદર વાડીની અંદર અત્યારે ફરી રહ્યા છે. આપણે આખી વાડી ફરવાની છે. તો વાડીની અંદર આપણે ફરી રહ્યા છે. તો કંઈક આ પ્રકારની આ બાજુ પણ કંઈક એ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા પણ સિંગો સરસ મજાની છે. આ રીતની કંઈક સિંગો છે, આવી થયેલી છે અહીંયા પણ. અને અહીંયા તુવેરોનું ખેતર છે. અહીંયા આપણે પેલી બાજુ મકાઈ પણ વાવેલી છે. મકાઈ પણ જોવા માટે જવાના છે. આપણે લાઈવ થઈને અત્યારે બતાવી રહ્યા છે. લાઈવ એટલા માટે થયા છે અહીંયા કે આપણે વ્લોગ જે છે તો વ્લોગ લોકો ખાસ કોઈ જોતા નથી, તો આપણે લાઈવ કરીને બતાવી રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અમારે ચાલી રહ્યા છે, ધીમે ધીમે આગળ ચાલી રહ્યા છે. જેટલા પણ લોકો લાઈવ થાય છે એ કમેન્ટ પણ કરતા રહેજો, કમેન્ટ પણ કરતા રહેજો ધીમે ધીમે, એટલે ખબર પડે આપણને કે આપણા મિત્રો બધા ક્યાંથી લાઈવ થઈ રહ્યા છે. ત્રણથી ચાર પંદર લોકો બધા, ઘણા બધા લોકો અહીંયા આવીને આપણી સાથે ચેનલમાં જોડાયા હતા. અત્યારે એક પણ નથી, આવશે ધીમે ધીમે. તો આપણે ફરી રહ્યા છે અંદર ખેતરની અંદર અત્યારે. અત્યારે બાર મિનિટ પૂરી થઈ છે આપણી. બાર મિનિટની ઉપર આંકડો ચાલી રહ્યો છે. તો અહીંયા ફરીથી એકવાર જીરો ઉપર આંકડો આવી પડ્યો છે.
તો આપણે હજી ઘણું બધું આપણે ફરવાનું બાકી છે. અત્યારે ખેતરની અંદર ફર્યા, અત્યારે આંકડો એક પણ નથી. તો ધીમે ધીમે જે રીતે જોડાતા જશે એ રીતે આપણે મિત્રો સાથે વાત કરતા રહીશું. એક લાઈક આવી છે અત્યારે સુધીમાં બાર મિનિટની અંદર. આજે ફર્સ્ટ ટાઈમ જ આપણે લાઈવ થયા છે. લાઈવ આપણે જે થયા છે ફર્સ્ટ ટાઈમ થયા છે. તો મિત્રો ઘણા બધા આવી રહ્યા છે અહીંયા, ઘણા બધા લોકો અહીંયા આવી રહ્યા છે. આપણે આગળ ચાલીશું, ધીમે ધીમે આગળ ચાલતા જઈશું, વાતો કરતા રહીશું લોકો બધા સાથે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. અત્યારે આપણે આવી ગયા છે મકાઈ, મકાઈની અંદર તમને બે કેમેરો કરીને પણ બતાવું છું. જો હું આ મકાઈની વાત કરતો હતો, કંઈક આ રીતની મકાઈ છે. મકાઈ આમ સામે થઈ છે, આપણને ઉગી ગયેલી છે, કમ્પ્લીટ ઉગી ગયેલી છે. તો જે જે લોકો અંદર જોડાઈ રહ્યા છે બધા લાઈક પણ કરતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે ખબર પડે આપણને કે ક્યાંથી છો, અને કમેન્ટ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. આપણું લાઈવ સ્ટ્રીમ અત્યારે ચાલી રહ્યું છે. કંઈક આ રીતની મકાઈ છે. તો ચાલો આપણે આ બાજુ ફરતા ફરતા અંદર જઈએ. અંદર લોકો જોડાઈ રહ્યા છે ધીમે ધીમે, એક જોડાઈ રહ્યા છે, પંદર જોડાઈ રહ્યા છે, આમ કરી કરીને ઘણા બધા લોકો જોડાઈ રહ્યા છે. જે રીતે લાઈવ સ્ટ્રીમ ચાલી રહ્યું છે એ રીતે બરાબર. ગુજરાતમાંથી હોય તો કમેન્ટ કરજો. તો ધીમે ધીમે બધા લોકો જોડાયા. ખૂબ ખૂબ આભાર આપણો બધાનો. લાઈક કરતા રહેજો વીડિયો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ ગયું.